જામવાળી નદીના કાંઠે એક રળિયામણું ગામ, હમીરપુર એનું નામ. એમાં રહે અમથા ભગત નામે એક ખેડૂત. એમને ત્રણ દીકરા, ત્રણેય નોખી ભાતના. જોઈતો ભગતનો મોટો દીકરો, ભગલો એનો વચેટિયો અને મફતિયો સૌથી નાનો. ભગતને નામે ત્રણ ખેતર, ત્રણેય નોખી ભાતના. દીકરાઓમાં મોટા બે ભારે પાજી અને નાનો ભોળો ભટ્ટ. તેથી ભગતના મરણ પછી બે મોટા દીકરાઓએ મિલકત ભાગે પડતા વહેંચી લીધી. નાના મફતિયાને એક બકરી અને એક ખડકાર જમીનવાળું ખેતર આપી દીધું. પરિણામે મફતિયો દુખી દુખી થઈ ગયો. મફતિયો બકરીને ચરાવવા તેને ખંભે ઉપાડી તેના ભાઈને ખેતર લઈ જતો અને વહેલી સવારે ખંભે ઉપાડી પરત ઘરે લઈ આવતો. આથી સવારે બે ભાઈ ખેતરે આવે અને જુએ કોઈ ઢોર ચરી ગયું લાગે છે તેમ વિચારે, પણ કોઈ સગડ મળે નહીં. તેથી પકડવું સી રીતે તેઓ વિચારમાં પડી ગયા. આમ ખેતર ભેળાઈ જતું અને તેઓ અટકાવી શકતા નહોતા, તેથી લાચાર હતા. છેવટે ચોરને પકડવા તેમણે એક તરકીબ કરી. શિયાળાની કડકડતી ટાઢમાં ખેતરને શેઢે તેમણે તાપણું કર્યું. રાબેતા મુજબ મફતિયો બકરી લઈ આવી ગયો. તેણે બકરી ચરવા છોડી દીધી અને પોતે તાપવા બેઠો. ગરમીને કારણે તેને ઊંઘ ચડી. અહીં સુવાય ખરું? તેમ છતાં તે આડો પડ્યો. સમય થતાં ઘર તરફ તે પાછો ફર્યો, પરંતુ આજે ઊંઘ અને આળસને પરિણામે બકરી તેને વધુ ભારે લાગી. તેથી તેને ખંભેથી ઉતારી અને દોરવા માંડી. સવારે જોઈતો અને ભગલો ખેતરે ગયા. બકરીના સગડ જોઈ અને રાજી થયા. સગડ દબાવતા દબાવતા જઈ પહોંચ્યા મફતિયાના ઘેર. ઘણા દિવસના ગુસ્સાના કારણે તેમને તો બકરીને જ મારી નાખી. આથી દુખી દુખી થઈ અને મફતિયો તેની ખાલ કાઢી શહેરમાં વેચવા ચાલ્યો. રસ્તામાં પડી રાત. ચારે તરફ અડાબીઠ જંગલ. ડરનો માયરો તે વડલાના ઝાડ ઉપર ચડી બેઠો. મધરાતે ખડું ખડું જેવા અવાજથી તે જાગી ગયો.
નીચે જોયું તો ત્રણ ચોર સોના ચાંદીના ઘરેણાં અને રૂપાના સિક્કાઓનો ભાગ પાડવા મથી રહ્યા હતા. મફતિયાએ બકરીની ખાલ તેમના પર ફેંકી. આમ અચાનક ખાલ પડતા તે ડરી ગયા. ભૂત ભૂત કરતા મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા. મફતિયો આરામથી નીચે ઉતર્યો અને બધો ખજાનો લઈ અને ઘરે પહોંચ્યો. ખજાનો મળવાથી મફતિયાના ઠાઠબાટ બદલાઈ ગયા. ઈર્ષાખોર ભગલો અને જોઈતો વિચારમાં પડી ગયા. મફતિયાના આ ઠાઠબાટનું કારણ જાણવા તેની પાસે ગયા. એટલે મફતિયાએ વટથી કહ્યું, તમે મારી બકરીને મારી નાખી અને મારું ભલું જ કર્યું છે. જુઓ, તેની ખાલ વેચી અઢળક ધન કમાયો. શહેરમાં ખાલની કિંમત તો આંકી નથી અંકાતી. ધનવાન થવાના સપના જોતા જોતા બંને ભાઈઓએ ઘરે આવી અને પોત પોતાના ઢોર મારી નાખ્યા. પછી ખાલ વેચવા શહેરના માર્ગે ચડી ગયા. શહેરમાં આઠ આઠ દિવસ સુધી ભટકતા રહેવા છતાં કોઈએ ખાલના બદલામાં અઢળક ધન આપ્યું નહીં. તેથી ધુઆ પુઆ થતા તેઓ મફતિયાના ઘેર આવ્યા. તેને ઢોર માર માર્યો, બાદ તેનું ઘર સળગાવી દીધું. બિચારો મફતિયો, પરંતુ તે હિંમત હાર્યો નહીં. તેણે બધી રાખ કોથળામાં ભરી લીધી. પછી રાખનો કોથળો લઈ ચાલી નીકળ્યો. રસ્તામાં મળ્યો એક વેપારી. તે કોથળામાં સૂંઠ ભરીને વેચવા જતો હતો. જંગલમાં રાત પડી ગઈ, તેથી બંનેએ સાથે રાત ગાળવાનું નક્કી કર્યું. મફતિયો અડધી રાત્રે ઉઠ્યો, રાખનો કોથળો વેપારીના કોથળા સાથે બદલી ચાલતો થયો. સવારે બંને ભાઈઓને ખબર પડી કે પેલો રાખને બદલે સૂંઠ ભરીને લઈ આવ્યો. આથી બીજા દિવસે એ બંને ભાઈઓએ પણ પોતાના ઘર બાળી અને રાખના કોથળા ભર્યા, ચાયલા નગરમાં વેચવા. પણ રાખનું શું મળે? આથી ક્રોધે ભરાઈ અને ગામમાં આવ્યા. આ વખતે તો મફતિયાનું કાસળ કાઢી નાખવાનો નિર્ધાર કરેલો.
તેથી મફતિયાને પૂર્યો કોથળામાં ને ચાયલા તેને નદીમાં ફેંકી દેવા. વજન ઊંચકી અને ચાલતા તેઓ થાયકા. તેમને લાગી તરસ. તેથી કોથળાને ઝાડ નીચે મૂકી અને પાણી શોધવા ગયા. કોથળામાં કેદ મફતિયો ઝીણું ઝીણું રડતો હતો. તેનું રુદન સાંભળી અને ગાયોનો ગોવાળ તેની પાસે આવ્યો. ગોવાળે પૂછ્યું, અયલા તું રડે છે કેમ? આ લોકો તને કોથળામાં ઘાલી અને ક્યાં લઈ જાય છે? એટલે મફતિયાએ કહ્યું, ભાઈ, મારા ભાઈઓ મારી ઉપર જુલમ કરે છે. મારા લગ્ન તો એક વખત થઈ ગયા છે, છતાં તેઓ મને ફરી પરણાવવા લઈ જાય છે, પણ મારે નથી પરણવું. એમ વાત છે તો તો તું નીકળ બહાર ને તારી જગ્યાએ હું પુરાવ, મારે તો પરણવાનું બાકી છે. આથી મફતિયો બહાર નીકળ્યો અને ભરવાડ કોથળે પુરાણો. પછી જોઈતો અને ભગલો કોથળો નદીમાં પધરાવી આવ્યા. મફતિયો તો ગાય ભેંસના ધણ લઈ અને ગામને પાદર આવ્યો. ત્યાં તેને બંને ભાઈ ભેટી ગયા. બંનેને ભારે નવાઈ લાગી. તેથી પૂછી બેઠા, અલ્યા મફતિયા, તું જીવતો જીવ છો કે ભૂત? અમે તો તને નદીમાં ફેંકી દીધો છે, તો પછી આ ઢોર ક્યાંથી? મફતીએ હસતા હસતા જવાબ દીધો, ભાઈ, તમે બહુ ઉપકાર કર્યો. તમે મને નદીમાં ન ફેંક્યો હોત ને તો આટલા બધા ઢોર મને મળતા ક્યાંથી? અરે ત્યાં તો એટલા બધા ઢોર હતા કે જો મારી સાથે કોઈ હોત તો હું ઘણા બધા ઢોર વાળતો આવત. વાલા મિત્રો, હવે તમે કહો કે બીજા દિવસે જોઈતા અને ભગલાએ શું કર્યું હશે અને મફતિયો શું કરતો હશે?